Never thought I'd believe
Hello guys, બધાને જય માતાજી. તો ગાઈસ, આજે તમારા માટે ઉતરાયણ હશે. આજે 13 તારીખ છે, 13 જાન્યુઆરી, અને કાલે 14 જાન્યુઆરી છે, કાલે ઉતરાયણ. એટલે તમારા માટે આજે ઉતરાયણ છે, તો બધાને આ ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. તો ગાઈસ, અત્યારે હું કોલેજમાં છું. હવે કામ કરવાનું છે, જો તમને બતાવું, આ પેન્ટિંગ કરવાનું છે. તો આજે હવે લાઈન કરી દઈશું મસ્ત. તો ગાઈસ, આપણે ઉપર જઈએ છે ધાબા ઉપર સીવીએમ કોલેજના. તો આજે અમારી કોલેજમાં ઉત્તરાયણ ઉજવવાની છે, તો ખાલી સરને બધા ઉપર પતંગો ચગાવે છે, તો આપણે જોવા જઈએ. ખાલી ખાલી જોવા મળે, આપણે ચગાવતા તો આવડતું નહીં, પક્ષીઓ મને ચગાવવા નથી પતંગો પતંગો. તો આપણે જોવા જઈએ કે બધા ચગાવે છે કઈ રીતે છે. જો આપણે સીડીઓ છે જવા માટે, અસ્કલ અસ્કલ સીડીઓ છે, અસ્કલ. કઈ સાઈડ છે આ બધા? ભાઈ, જાગી ગઈ છે પતંગ આપડી એનવાની પણ.
ભાઈ, આપણે પેલા
છોકરાને આપી હતી કોકને, હે ને? ભરાઈ ગઈ ભાઈ પતંગ. વિવેકભાઈ જો ખેંચ મારી જોરદાર.
miracles.
હા, દેખાય. ચગાવો ચગાવો મસ્ત.
First page complete.
હા, ઓ કોમ્પિટિશન કરવા માટે આજે કોઈ છે નહીં પણ, એટલે તમારે ચગાવે નહીં પતંગો? અફસોસ. અંશુ, કેવું પતંગ ચગાવે, મજા આવી ગઈ?
भाई, कैसे हैं आप? तो मुझे इंटरेस्ट नहीं है पतंग उड़ाने में, क्योंकि ये बर्ड को सेव कर रखना चाहिए।
हाँ। हाँ।
तो इसीलिए मैं ऐसा सोचता हूँ, बर्ड को सेव करूंगा।
हाँ।
इसीलिए।
तो तू पतंग नहीं चगाने वाला है? ओके, गुड बाय, गुड, ऐसा ही होना चाहिए भाई।
જો ભાઈ, પતંગ લઈને આવી ગયો છે આપડી.
ઝાડ ઉપર ચડ્યો તો.
Made me realize that you're the only one. Don't need to tell me.
તો ગાઈસ, જો એ પતંગો બધી લઈ લીધી છે. કોલેજે આપી છે આ પતંગો? કોલેજે આપી છે પતંગ? કોલેજે. જો ગાઈસ, કોલેજ વાળા તરફથી મળી છે આ પતંગો. જો આખો દેર છે, બધા ચગાવવાની છે.
The future holds. Oh, I'll be fine, 'cause we'll be laying in the sun. So you can let your hair down. I'll hide all of your worries away. And we don't have to go now. I wish I could live Life on replay. Don't need to make plans.
જોઈને આવી ગયા છે પાછા, હવે કામ પર બેસશે, કામ ચાલુ કરવું પડશે. લાડવા છે જેના છે એના મસ્ત લાડુ લે, દેખાવામાં તો બહુ મસ્ત છે, ખાવામાં બી સારા લાગે,
ત્યાં તો બધું મસ્ત જ લાગે છે લાડુ.
કૃત્રિમ મરોઠે મૂકેલા.
મસ્ત છે.
It's all in your hands. I'm too busy. I'm spending all my time with you. Driving through the states. Don't know what awaits. It don't matter. I'm spending all my time with you. I'm spending all my time. I'm spending all my time with you. Oh, I'm spending all my time.
તો ગાઈસ, થોડુંક આમાં કામ કરી નાખ્યું છે, હવે અમે ખાવા બેઠા છે. જો ખાવામાં તો મસ્ત છે. માનવ લાડવા ખાઈ ગઈ છે.
આ એક જ ખાઉં છું હું, આ એક જ છે મારો.
એ તો છેલ્લો હોય તો એક જ હોય ને.
એક જ હોય ને એ જ.
તે તારો ખાઈ ગયો, તું તારો ખાઈ ગયો, માનવ એનો ખાધો અને હું મારો ખાઉં છું.
જુઠ્ઠું બોલે.
જે લોકો રોજ vlog જોતા હશે એ લોકોને ખબર જ હશે કે કોણ જુઠ્ઠું બોલે છે અને કોણ નહીં બોલતું, તો કહેવાની જરૂર નથી, બરાબર?
આ પૂરી છે કેમેરા માટે માનવ. આ બસ જો આ શાક છે, મારે રેંગણનું શાક પણ મન નહીં ભાવતું. આ છે વાંઢવો અને મમ્મી મમરા બની આપ્યા છે. તો ચલો ગાઈસ, આપણે મસ્ત જમી લઈએ છે, ભૂખ લાગી છે જોરદાર. તો ચલો જમીન પછી મળીએ આપણે, પછી કામ બી કરવાનું છે. તો ગાઈસ જો એ મસ્ત આટલું ડ્રોઈંગ પૂરું કરી નાખ્યું છે. જો આ રેફરન્સ છે. તો હવે કામ ચાલુ કરીએ આગળનું. હવે કામ બામ ચાલુ કરીશું આગળનું.
Your love on top, 'cause I know you will too. You get more beautiful like flowers bloom. I've never felt this yet, it feels like deja vu. So you can let your hair down. I'll hide all of your worries away. And we don't have to go now. I wish I could live this life on replay. So you can let your hair down. I'll hide all of your worries away. And we don't have to go now. I wish I could live this life on replay. Don't need to make plans, it's all in your hands. I'm too busy, I'm spending all my time with
તો ગાઈસ જો મસ્ત ડ્રોઈંગ પૂરી થઈ ગઈ છે. જો આ એક હાથ દોરી નાખે છે, પછી એક બાનો હાથ દોરી નાખે છે અને આખું બા સૂતેલા હોય એ રીતે એનું ફિગર બી ડ્રો કરી નાખ્યું છે. આ રેફરન્સ છે. જો તો ડ્રોઈંગ થઈ ગઈ છે. હવે કલર એ ચાલુ કરીશું આપણે ઉતરાયણ પછી. ડ્રોઈંગ પૂરી થઈ ગઈ છે, લાઈન કરી નાખી છે. તો હવે એનો જે કલર કરવાનું છે 2 દિવસ પછી કરીશું આપણે, કારણ કે ઉતરાયણ છે એટલે 2 દિવસ ઉતરાયણ છે, કારણ કે મોટી સીટ છે તો ઘરે લઈ જવાય નહીં. તો મસ્ત કામ પૂરું કરી નાખ્યું છે. બીજું બી તમને બતાવું.
જો આટલું મોટું પેઇન્ટિંગ છે આમાં. જો આ જારીઓ મારેલી છે મસ્ત. આ એક બાસ્કેટ બનાવ્યું મેં. પછી આ એક કાપડથી ને પેજથી મેં મસ્ત ડ્રોઈંગ કર્યું છે, આખું કોલાજ કર્યું છે. તો હવે ધીમે ધીમે બધું પૂરું કરવાનું છે. હવે 5 વાગ્યા છે, હવે આપણે ઘરે જવા માટે નીકળીએ છીએ.
Driving through the states, don't know what awaits. It don't matter. I'm spending all my time with you. I'm spending all my time. I'm spending all my time with you. I'm spending all my time. I'm spending all my you driving through the states, don't know what awaits. It don't matter. I'm spending all my time with you. I'm spending all my time. I'm spending all my time with you.
Guys, finally મસ્ત આપણે ઘેર આવી ગયા છે. તો ગાઈસ, આ વિડીયોને એન્ડ કરું છું. ગાઈસ, વિડીયો પસંદ તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ગાઈસ ચેનલને. તો guys, thank you so much, bye bye. <clears throat> ચલો.